જેતપુરના દેરડી ગામની સીમમાં કિશોર વલ્લભભાઈ કોરાટની વાડીના મકાનમાં ચાલતા જુગારધામ પર તાલુકા પોલીસે દરોડો પાડતા નાસભાગ મચી ગઈ હતી. પોલીસે તાલુકા પંચાયતના મહિલા ઉપપ્રમુખના પતિ ભરત કોરાટ અને એક મહિલા સહિત 11 આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે 1,52,660 અને વાહનો સહિત કુલ રૂપિયા 6,82,660નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બાબતે વિગતો જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર.કે. ગોહિલે આપી હતી. અહેવાલ એઝાઝ બોગાણી, જેતપુર.
ગઈકાલે અમો પોસ્ટે હાજર હતા, તે દરમિયાન અમોને હકીકત મળેલ કે દેરડી ગામે કિશોર વલ્લભ પોતાની વાડીમાં બહારથી માણસોને બોલાવી અને જુગાર મોટા પાયે રમાડી એવી હકીકત મળતા અમો તથા ડીવાયએસપી સાહેબ તથા અમારા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા રેડ દરમિયાન 10 આરોપી હાજર મળી આવેલ તથા 8 આરોપી ભાગવામાં સફળ રહેલ અને એક મહિલા પણ ત્યાં હાજર હતી. તેમાં મુખ્ય આરોપીમાં વાડી માલિક કિશોર વલ્લભ કોરાટ તથા ભરત મગનભાઈ કોરાટ તથા અન્ય 10 આરોપી છે અને આરોપી પાસેથી રોકડા 1,52,660 રૂપિયા તથા 8 મોટરસાયકલ અને એક સ્વિફ્ટ કારના મુદ્દામાલના 5,30,000 અને ટોટલ મુદ્દામાલ 6,82,660 રૂપિયા સાથે મળી આવેલ છે.
સાહેબ, આરોપીને શું કાર્યવાહી થઈ છે જામીનની?
આરએમ જામીન લાયક ગુનો હોવાથી આરોપીને અત્યારે જામીન ઉપર હાલ જ મુક્ત કરેલ છે.